હોમિયોપેથિકમાં નાઇટ્રિક એસિડ નામની મેડિસિનનો ઉપયોગ એક કોઈ પણ દર્દ હોય, માથ ગમે તે દર્દ હોય, ધારો કે માથું દુખવું, પગ આમ પગમાં દુખવું, જે મસાનું પેન હોય, ગમે તે પેન હોય, ગમે તે, આ આ એક એનું વિશિષ્ટ લક્ષણ છે કે જ્યારે દર્દી કોઈ ગાડીમાં સવારી કરે તો ગમે તે ગાડીમાં, તો એને એકદમ આ બધા લક્ષણોમાં રાહત લાગે છે અને એકદમ એનું ખુશી લાગે, એમ સારું લાગે, માનસિક અવસ્થા જ એની સારી થઈ જાય, એકદમ દિલ એનું ખુશ થઈ જાય. અને અમુક લક્ષણો હોય છે જે આ બધા દુખાવાના, જે ગમે તે જે દુખાવા, માથું દુખતું હોય, બેચેની જેવું લાગતું હોય, કે પછી મસામાં આ નાઇટ્રિક એસિડનો મસામાં બી વધારે પડતો ઉપયોગ થાય છે, તો એટલે આવા કોઈ બી લક્ષણોમાં એકદમ એને રાહત લાગે. હવે આવું કોઈ લક્ષણ, આ વિચિત્ર અનકોમન સિમ્ટમ્સ કે ગાડીને એને શું લેવા દેવા, જેમ કે બહેરું વ્યક્તિ હોય એને શું છે કે ગાડીમાં અવાજમાં ખોડખોડ થતું હોય ને એવું થાય તો એને સારું સંભળાવા માંડે. એટલે આવા વિચિત્ર લક્ષણો તો મળી જાય તો નાઇટ્રિક એસિડનો ઉપયોગ તમે કરી શકો છો. બીજું એક શું એક પેશાબ, પેશાબમાં કેવું હોય છે કે જ્યારે દર્દીનો પેશાબ બિલકુલ બહુ જ ગંધાતો હોય, ઓફેન્સિવ સ્મેલ આવે, એની એ એકદમ ગંદા, એટલે એટલું તમે તમારી સામે મૂકો ને તો તમારે રૂમ બદલી નાખવો પડે. પેશાબ કરવા જે ગયો હોય ને બાથરૂમમાં કે સંડાસમાં ગયો હોય ને તો તમે આજુ આપણે બાજુમાં બેઠા હોય તો આપણે અહીંયાથી જગ્યા છોડી દેવી પડે. દર્દી પેશાબ કરીને આવ્યો હોય ને તો એનાથી બી ગંધ આવે. એટલે આવા કોઈ લક્ષણો દેખાય તો રોગ ગમે તે હોય, એની અંદર ગમે તે કિડનીનો રોગ હોય, ગમે તે રોગ હોય, પણ જો આ એક મેઇન લક્ષણવાળું દર્દી મળી જાય તો એ ગમે તે હોય રોગ, આર્થરાઇટિસ, ગાઉટ હોય કે ગમે તે હોય કે કોઈ અંદર આપણે એનાથી મતલબ નથી, પણ આ મેઇન લક્ષણ જો આપણને મળી જાય કે પેશાબમાં દુર્ગંધ, તો અને એમાં પછી ત્રણ મેડિસિન આવે છે, એક સેપિયા, નાઇટ્રિક એસિડ અને બેન્ઝોઇક એસિડ. હવે આ ત્રણ મેડિસિનમાંથી તમારે પાછું કેસ ટેકિંગ કરીને જે વધારે સેટ થતું હોય, જે વધારે પડતું મેચ થતું હોય એ મેડિસિન જેના વધારે સિમ્ટમ્સ દેખાતા હોય પણ આ એ તમે આપી શકો છો. બીજું એક એનું મેઇન લક્ષણ શું છે કે કોઈ બી એનું શું કહેવાય, કોઈ બી જગ્યા આમ દુખાવો કંઈક વાગતું હોય, કંઈક ખૂંચતું હોય, કંઈક કાંટો વાગ્યો હોય, કંઈ સોય વાગી હોય, કંઈ કંઈ આમ અંદર કંઈ આમ નહીં કદાચ ખૂંચતું હોય, ડંખ મારતું હોય, એટલે આવું કંઈ દુખાવો થતો હોય કોઈ બી જગ્યાએ, મોસ્ટ ઓફ ગળામાં બી થાય છે, સંડાસ કરવામાં મસા અને પાઇલ્સમાં, ભગંદરમાં બી આ રીતનો દુખાવો થાય છે, તો તમે આ મેડિસિન વિચાર કરી શકો છો. આમાં કેવું હોય છે કે જ્યારે ગળામાં જ્યારે કોઈ ગળતું હોય, આપણે કોઈ બી ગળતું હોય તો આ રીતનો દુખાવો થાય, તો એપાસલ્ફ છે, નાઇટ્રિક એસિડ છે, એક એવી બે ત્રણ મેડિસિન છે, એમાંથી તમે જેટલા આર્જેન્ટમ નાઇટ્રિકમ છે, એટલે સિમ્ટમ્સ સેટ કરવા પડે છે. એટલે આટલું ખૂંચતું હોય તો આ એક મેઇન સિમ્ટમ્સ પર બે ત્રણ મેડિસિનમાં લઈ જાય છે. પછી તમે અંદર જઈને જે મેડિસિન વધારે સેટ થાય, જેના સિમ્ટમ્સ ધારો કે ઠંડી મેડિસિન છે, ચીલી પેશન્ટ છે કે હોટ પેશન્ટ છે, જેને ઠંડી કવરિંગ કરેલું હોય, આમ બહુ ઠંડી ઋતુથી ઠંડા પવનથી એને વધારે તકલીફ થતી હોય તો હેપાસલ્ફ છે. એટલે આ રીતે થોડું કમ્પેરિઝન કરી દેવાય. પણ આ મેન લક્ષણ છે કે અંદર ખૂંચતું હોય, ગળતા હોય તો ખૂંચે, સંડાસ આવતું હોય ત્યારે દુખાવો થાય, પેશાબ આવતો હોય ત્યારે દુખે, પણ ખૂંચતું હોય, વાગતું હોય, અંદર કોઈ ટાંકણી વાગતું હોય, અંદર કોઈ કાંટા વાગ્યા હોય, એટલે આ રીતનું મેન લક્ષણ એનું આપણને મળી જતું હોય તો આ મેડિસિન ઉપયોગ થાય છે. બીજું એક શું, એનો સ્ત્રાવ, એનો સ્ત્રાવ એટલે એ જ્યારે બી કોઈ બી સ્ત્રાવ બહાર બોડીને ટચ કરે ને ત્યારે ઉઝરડા પડી જાય, આમ લાલ પડી જાય, સોજા આવી જાય, આમ છોતરા નીકળી જાય, આપણે નહીં કહેતા, એટલો બળતો સ્ત્રાવ હોય, એ એકદમ એક્રિડ બળતરા હોય. જ્યારે સ્ત્રાવ એને ટચ થાય ને બોડીને, કોઈ બી અહીં નાકમાંથી સ્ત્રાવ હોય કે ઝાડાનો સ્ત્રાવ હોય કે લ્યુકોરિયાનો સ્ત્રાવ હોય, ગમે તે સ્ત્રાવ આમ છોતરા નીકળી જાય દર્દીને, એટલે એટલું બધું બર્નિંગ પેઇન પછી થાય. તો આવા કોઈ લક્ષણો દેખાય તો આવો કોઈ સ્ત્રાવ હોય તો તમે આ મેડિસિનનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે જોઈએ તો આપણે આ મસામાં આ મેડિસિનનો વધારે પડતો ઉપયોગ થઈ શકે છે. જેમ કે મસામાં શું હોય છે કે મસાનો દુખાવો તો હોય જ છે, એ તો બધાને અનુભવ બી જેને કોઈકને થયો એને જ ખબર પડે કે મસામાં કેટલું બધું ખતરનાક દુખાવો થતો હોય છે. તો એમાં શું છે કે જ્યારે વ્યક્તિ સંડાસ કરે છે ને ત્યારે દુખાવો થાય, સંડાસ કરે ત્યારે થાય અને એ એકાદ કલાક સુધી રહે છે. જ્યારે એસ્ક્યુલસમાં શું હોય છે કે સંડાસ કર્યા પછી કલાક દોઢ કલાક પછી દુખાવો ચાલુ થાય અને એ પછી દોઢેક કલાક રહેતો હોય છે. જ્યારે આમાં શું સંડાસ કરતી વખતે જ દુખાવો ચાલુ થઈ જાય. એટલે આ દુખાવો રીતે જોવું હોય તો એસ્ક્યુલસ અને નાઇટ્રિક એસિડને આ રીતે કમ્પેરિઝન થાય કે બંનેમાં અંદર કંઈ કાંટા વાગતા હોય, અંદર કંઈ ખૂંચતું હોય એવું દુખાવો થતો હોય છે. પણ ડિફરન્સ એટલો છે કે એસ્ક્યુલસમાં શું સંડાસ કરી આવ્યા કરતા હોય ત્યારે નથી થતું, કરી આવ્યા પછી કલાક દોઢ કલાક પછી દુખાવો ચાલુ થાય. નાઇટ્રિક એસિડમાં શું કે સંડાસ કરી કરતો હોય ત્યારથી ચાલુ થઈ જાય છે, એકાદ કલાક સુધી હેરાન પેરાન થઈ જાય છે દર્દી. પછી તો જ્યારે દર્દી આવે છે ને ત્યારે સંડાસ કર્યા પછી તો એની પરિસ્થિતિ બગડી જાય છે, તો એમાં નાઇટ્રિક એસિડનો ઉપયોગ કરી શકો તમે. પછી આ રીતે જોવા જઈએ તો મસામાં થાય, ભગંદરમાં બી ઉપયોગ થાય છે. કે અને એક એનું બીજું એક લક્ષણ છે કે શું એને શું કે કોઈ બી સ્ત્રાવ એને બળતરાવાળો હોય છે, એટલે કે ઝાડામાં પણ આ આ ઉપયોગ આનો થઈ શકે છે. કેમ કે ઝાડામાં શું છે કે એ એક ઝાડાનો સ્ત્રાવ બી જ્યારે બી આવે છે ને ત્યારે દર્દીને બધી બળતરા બહુ ફૂલ થાય. બળતરા એટલે સંડાસ કરવાની ગુદા માર્ગમાં સંડાસ કરવાની જગ્યામાં એટલી બધી બળતરા થાય છે. હવે જ્યારે કરીને આવ્યા પછી દર્દી પરેશાન થઈ જાય છે. એટલે ગમે એ રીતનો દુખાવો હોય, કઠણ સંડાસ હોય, મસા થયેલા હોય કે ભગદન થયેલું હોય કે પછી સ્ત્રાવ, એનો એ રીતનો સ્ત્રાવ એકદમ બળતો સ્ત્રાવ હોય. પણ આપણું મેન લક્ષણ શું છે કે સંડાસ કર્યા પછી એકાદ કલાક સુધી દર્દીને હેરાન હેરાન પરેશાન કરી નાખે, એટલો ભયંકર દુખાવો થતો હોય છે. દર્દી શું કરું શું ના કરું ખબર ના પડે. જેવું હા જેવું દર્દી સંડાસ કરીને આવ્યા પછી એને હેરાનગતિ થઈ જાય છે. તો આવા કોઈ લક્ષણો દેખાય તો તમે આ મરડામાં પણ આ મેડિસિનનો ઉપયોગ કરી શકો છો. હવે આમાં શું છે કે એક નક્સ વોમિકા નામની મેડિસિન છે અને એક મર્કસોલ નામની મેડિસિન. તો મરડામાં અમુક બે ત્રણ કમ્પેરિઝન કરી લેવા પડે. નક્સ વોમિકામાં શું હોય છે કે દર્દીને એક વખત સંડાસ કરે, દુખાવો પેટમાં બી ઉપડે છે, ચૂક ઉપડે છે, સંડાસ કર્યા પછી એકદમ શાંત થઈ જાય દુખાવો. એટલે દુખાવો સંડાસ ગયા પછી દર્દીનો પેટનો દુખાવો કે ગમે તે દુખાવો એકદમ દર્દી રિલેક્સ થઈ જાય. કહેવાનો થોડું સંડાસ આવતું હોય છે મરડામાં, થોડું સંડાસ આવે, સંડાસ કરીને આવ્યા દર્દી શાંત, ભાઈ કોઈ દુખાવો નહીં, એકદમ રિલેક્સ થઈ જાય. મર્કસોલમાં શું હોય છે કે સંડાસ કર્યા પહેલા કે પછી દુખાવો એને ચાલુ ચાલુ રહે છે. જ્યારે આ નાઇટ્રિક એસિડમાં શું છે કે સંડાસ ગયા પછી અડધો કલાક કલાક દર્દી પરેશાન થઈ જાય. એટલે આ રીતનું કોઈ લક્ષણો તમે કમ્પેરિઝન કરી શકો છો. તો મરડામાં નાઇટ્રિક એસિડ, મર્કસોલ અને આપણી કઈ નક્સ વોમિકા. પછી વધારે પડતું લોહી આવતું હોય તો બીજી મેડિસિન છે, પણ આ દુખાવામાં આ ત્રણ મેડિસિન તમને યાદ આવી જોઈએ, બરાબર? તો એટલે હવે કમ્પેરિઝનથી જ મેડિસિન અપાય, કે કે આપણે હોમિયોપેથિકમાં શું છે, એક એક લક્ષણ ઉપર આખી મેડિસિન બદલાઈ ગયા છે. હવે એનો એક બીજો ઉપયોગ છે, એક સ્વભાવ પર બી થાય છે કે દર્દી કેવું મેન્ટલ સિમ્ટમ્સ. હવે મેન્ટલ સિમ્ટમ્સમાં એવું હોય છે કે જ્યારે દર્દીના મેન્ટલ સિમ્ટમ્સ કે આવું કોન્સ્ટિટ્યુશન જ્યારે મેચ થાય ને ત્યારે બધું પાછળનું ગમે તે રોગ હોય એ બધા ભૂલી જવા જોઈએ અને આના પર આપણે ચાલીએ તો વધારે પડતું આ મેન્ટલ સિમ્ટમ્સ વાળી મેડિસિન વધારે પડતી અસર કરી જાય છે. જેમ કે એમાં થોડી મેન્ટલ સિમ્ટમ્સમાં શું કે મોટા મોટા ડિસીઝ પણ નીકળી જતા હોય છે. એનું આપણે નહીં કહેતા કોન્સ્ટિટ્યુશન, આ કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ કહેવાય. અને કોન્સ્ટિટ્યુ હોમિયોપેથીમાં મેન તો કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ જ છે.
જેમ કે એનો એનો સ્વભાવ કેવો હોય, એ એકદમ હઠધર્મી હોય. હઠધર્મી એટલે કેવું હોય કે દર્દી આમ શું છે કે હિંસાળુ હોય, કોઈ એનામાં કોઈ સેન્સ ના હોય, એકદમ ગુસ્સાવાળો હોય છે. કોઈ એને કોઈ કોઈ એના કોઈ કોઈ વ્યક્તિની ભૂલ થઈ હોય તો કોઈ માફી બી માંગે છે તો એ સમજવા તૈયાર નથી એમ. એટલે એટલું બધું ગુસ્સાવાળો હોય છે કે એ હઠધર્મી હોય છે કે એને માફી આમ સામેવાળો વ્યક્તિ એની માફી માંગે છે તોય નહીં, એની એને આ વાત પર અડગ જ રહે છે કે ભાઈ તે આવું જ કર્યું, તે આવું જ કર્યું. પેલો બિચારો સોરી કે છે ભાઈ ભૂલ થઈ ગયા, પણ નહીં, એ એની વાતમાં જ અડગ, ના તે આવું કેમ કર્યું, તે આવું કેમ થયું. એટલે આવા હઠધર્મી વ્યક્તિઓ હોય તો આ મેડિસિન વધારે ઉપયોગમાં. પછી એક જમવામાં શું હોય છે કે ભારે ખોરાક ખાતો હોય છે, જેમ કે એ બી કદાચ મળી જાય કે ઘી હોય, દૂધની વધારે ભારે આઈટમો હોય, એટલે ભારે ના પચતું એવું ખાવાનો શોખીન હોય. જોડે નમકીન નમકીન ચીજો એટલે આ પડીકા હોય ને બધા, નથી કહેતા આપણે બધા વપરાતા પડીકા, એની અંદર મીઠું નાખેલું હોય, થોડી નમકીન, એટલે આ બે વસ્તુના એને શોખીન વધારે હોય છે. તો આ બે વસ્તુના શોખીનમાં તો તમે સલ્ફર બી જોડે એડ કરી શકો છો. એટલે એક એક લક્ષણ એ થઈ ગયું, કોઈ દર્દી એવો મળી જાય કે જે વધારે પડતું ભારે ખોરાક, ઘી છે અને એવું ભારે જે પચતું ના હોય એવું ખાવાનો શોખીન હોય, નમકીન ખાવાનો શોખીન હોય, તો આપણને નાઇટ્રિક એસિડ અને સલ્ફર બે મેડિસિન મળે છે. ખાલી જે નમકીન ખાવાનો શોખીન હોય, જે ખારું મીઠું જેનામાં વધારે હોય, નમકીન નમકવાળી, નમક એટલે મીઠું હોય, કાં તો પછી આ બધી જે પડીકા હોય એ ખાવાનો શોખીન હોય તો નટ્રમ મ્યુરનો ઉપયોગ તમે કરી શકો છો, એક સિમ્ટમ્સ પર બી કરી શકો છો. પછી જે લોકો ખાલી આ ભારે ખોરાક ખાવાના શોખીન હોય, નમકીન નહીં, ખાલી ભારે ખોરાક, તો આર્સેનિક છે, સેપિયા છે, પછી બીજી નક્સવોમિકા, હેપાસલ્ફ, એવી આવી ત્રણ ચાર મેડિસિન મળી જાય છે. એમાં એમાંથી તમે જે પાછા અમુક સિમ્ટમ્સ સેટ થતા હોય અને કમ્પેરિઝન કરીને મેડિસિન લઈ શકો છો. તો નાઇટ્રિક એસિડનું બી આજે આપણે અમુક આટલા મને જે લાગ્યા એ સિમ્ટમ્સ મેં તમને કીધા. તમે ડિટેલ આમ તો પૂરું તો ના કહેવાય, કેમ કે અંદર તો તમારે ડિટેલમાં જવું હોય તો બુક્સ જ વાંચવી પડશે. આ તો ઉપર છેલ્લી જે મેં એક મેડિસિન કીધી છે, અમુક સિમ્ટમ્સ મળતા હોય, સેટ થતું હોય તો તમારા હોમિયોપેથિક ડૉક્ટરનો કોન્ટેક્ટ કરીને તમે મેડિસિન લઈ શકો છો. તો ચલો ત્યારે બીજા વિડીયોમાં મળીશું બીજી મેડિસિન જોડે.